તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
ચૂંટણી પરિણામોની ઘોષણા પછી 5 જૂને પીએમ નિવાસસ્થાને એનડીએની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠક દરમિયાન નરેન્દ્ર મોદીને સર્વસંમતિથી એનડીએ ગઠબંધનના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. એનડીએની બેઠકમાં જેડીયુના વડા nitish kumar, ટીડીપીના વડા chandrababu naidu સહિતના ટોચના નેતાઓએ હાજરી આપી હતી. ચિરાગ પાસવાન, એકનાથ શિંદે, કુમારસ્વામી સહિત એનડીએના અન્ય નેતાઓ પણ હાજર રહ્યા હતા. મહત્વની બેઠક બાદ પીએમ મોદીએ એનડીએના ભાગીદારો સાથે નિખાલસ વાતચીત કરી હતી. મુખ્યપ્રધાન nitish kumar સાથે પીએમ મોદીની નિખાલસ ચેટ સોશિયલ મીડિયા પર વાયરલ કરી રહી છે. જો કે મીટિંગ પહેલા nitish kumar દ્વારા ઇન્ડિયા બ્લોકમાં પક્ષ બદલવાની અટકળો કરવામાં આવી હતી. એનડીએની બેઠકમાં નાયડુ, નીતિશની હાજરી મહત્વપૂર્ણ છે, કારણ કે ભાજપ બહુમતીના આંકથી ઓછું પડી ગયું છે. જો કે લોકસભા ચૂંટણીના પરિણામોએ ભાજપની આગેવાની હેઠળના એનડીએને 290થી વધુ બેઠકો સાથે સ્પષ્ટ જનાદેશ આપ્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, એનડીએ નેતાઓ 7 જૂને પીએમ મોદીને નવી સરકાર બનાવવા માટે રાષ્ટ્રપતિને ઔપચારિક રીતે સમર્થનનો પત્ર સુપરત કરશે, જે પછી narendra modi 8 જૂને ઐતિહાસિક ત્રીજી ટર્મ માટે વડાપ્રધાન તરીકે શપથ લેશે.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.